ધરમપુરના આંબાતલાટ, સાવરમાળ સહિતના ગામોમાંથી વિદ્યાર્થીઓને અપડાઉનમાં પડતી તકલીફ બાબતે તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય સાથે વિદ્યાર્થીઓ દ્વારા ડેપો મેનેજરને લેખિતમાં રજૂઆત કરાઈ. તારીખ 7 ઓગસ્ટ બુધવારના રોજ સવારે 11 કલાકની મળતી માહિતી મુજબ, આંબાતલાટ, સાવરમાળ, ખાંડા, ભવાડા, ધસારપાડાના વિદ્યાર્થીઓને અપડાઉનમાં તકલીફ પડવાના કારણે વિદ્યાર્થીઓ તેમજ તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ સાથે મળીને આજરોજ ધરમપુર ડેપો ખાતે ડેપો મેનેજરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ધરમપુર ખાતે અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને અપડાઉનમાં બસની પૂરતી સુવિધા ન હોવાના કારણે ખીચોખીચ વિદ્યાર્થીઓ ભરવા છતાં દરરોજ 80થી વધારે વિદ્યાર્થીઓ રહી જતા હોય છે અને ખાનગી વાહનોમાં જીવના જોખમે 30 રૂપિયા આવવાના અને 30 રૂપિયા જવાના એમ રોજ 60 રૂપિયા ખર્ચ કરવો પડતો હોય છે. જે બાબતને લઈ બસની પૂરતી સુવિધા આપવા બાબતે આજરોજ તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ અને વિદ્યાર્થીઓ દ્વારા બસની ફાળવણી માટે ડેપો મેનેજરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જો આવનાર સમયમાં બસની ફાળવણી ન કરવામાં આવે તો વિદ્યાર્થીઓ સાથે ધરમપુર ડેપો ખાતે ધરણા પર બેસવાની ચીમકી આપી હતી.